પણ ખૂબ સરસ મજા કરાવી. લગભગ હું હમણાં પાછળ આટો મારવા ગયો હતો, પણ ત્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ ચાલુ હતો. એટલે આ તો ભલે પીવો એનો વાંધો નહીં, પણ નીટે નીટ નો પીવો. હલે તુંય બે દા વેલ, તાર બાપુજીએ પ્રોગ્રામ રાખ્યો એટલે હું ઊભું રહેવાનું. પણ એકવાર અમારે લાલુ જોરદાર તાલીઓથી વધાવો. લાલુ ક્યાં છે મારો? ક્યાં લાલુ ક્યાં? એ કાર્યક્રમ પછી હોય. અને આમ જો હું ખાલી હું એને કરાવવાનો છું, ખાલી મજા જ કરાવવાની તમને. પણ અમને અહીંયા સુધી લાવ્યા અમારા સાહેબ ક્યાં કે ઓલા અમારા ધનસર ગામના સાહેબ, અમારે શું નામ સાહેબનું આપણે ગયા પ્રોગ્રામમાં મળ્યા હતા? હે હા, એ સાહેબને એકવાર જોરદાર તાલીઓથી વધાવો અમારો બાપ. અને જો કે આ ધનસેર ગામમાં મારો ત્રીજો પ્રોગ્રામ, બે તારીખે હું મોજ કરાવીને ગયો તો ત્યારે ને ત્યારે ટોકન આપી દીધું, જાઓ વાપરો મજા કરો. અહીં સદર પાર્ટી હો, પણ તમારા ગામના છોકરા બુદ્ધિશાળી, જાય આટા ઠોકે. બે જાન ભાઈ, બે જાન. એ ભાઈ આ માનતા નો લાગે. બાપુજી ભૂલી ગયો ક્યાં છે, ક્યાં છે, ક્યાં કાર્યક્રમમાં છે. બે જા, બે જા. પણ ખરેખર આનંદ આવશે. ઘણા છોકરાઓ હાસવા હાટું બેઠા છે. આમ તો હાસવો એની હાટુથી છે. આમ જો બે જાય ને કે ભાઈ ફુગો લઈને બે જાય, ઉભો રહીને આનંદ કાં કરે એટલો બધો? હા, પણ એકવાર અમારા સમગ્ર આયોજનને પેલા જોરદાર તાલી દેવું બધો અમારો બાપ. બીજું કે લગભગ દર વર્ષે આ રાધે કૃષ્ણ મંદિરની પાટોત્સવ ઉજવાય છે અમારે લાલુ દ્વારા. એકવાર લાલુને ફરીથી બે હાથ ઊંચા કરીને જોરદાર તાલી દેવો બધા. અને અમને એટલી ખબર પડી કે તુવેર પાપડીમાં નફો છે, કેમ કે બધા તુવેર પાપડી વાવીને જો એટલા ડાયરા ગોઠવતા હોય તો આ બધે તો હારું હારું કે કપા વાવતા હોય તો હે તો તમારે ત્રી દે છે ખાનમનો બેહની માનતા નો લાગે, કોઈના બાપનું નથી માનતો. બે દાકડી સાનમનો નકર હાલે દસ રૂપિયા કુરકુરિયા ખાય. ભલા મને તુંય કેબલ જેવો થઈ ગયો. હે હા, પણ મજા છે. ઓલાને બિહાર ગયો ભાઈ, આમ તકડી પ્રોગ્રામ અમારે લગભગ અડધો છોકરા હાસવામાં જ ગયો છે, સમજ્યા? હા, પણ ખૂબ સરસ આનંદ છે. અમારે રાજદાનને એકવાર જોરદાર તાલીથી વધાવો.
અમારે સમગ્ર સાજિંદાને એકવાર જોરદાર તાલીથી વધાવો. અને તમે બેઠા છો ત્યાં સુધી સાઉન્ડનો અવાજ તમારા સુધી પૂગે, એકવાર અમારી એસઆર સાઉન્ડ મુકેશ ખેનીને જોરદાર તાલીથી વધાવો. અને આ પ્રોગ્રામ તમે પાંચ વર્ષ પછી જોઈ શકશો, દસ વર્ષ પછી જોઈ શકશો, પંદર વર્ષ પછી જોઈ શકશો કે કેટલા જણા રાષ્ટ્રીય પ્રોગ્રામ પતાવીને પૈસા ઉડાડવા આવ્યા હતા. અહીંયા સારું છે, નકર બીજા આપણે બીજા તારીખે પ્રોગ્રામ કર્યો, એક જણો તો અહીંયા ઢળાઈ ગયો. ભાઈ રેવા જો ઉડાડવા અહીંયા ઉડાડ ઉડાડો એનો વાંધો નહીં, પણ કલાકાર માથે ન પડતા, સમજે? નકર બે જણા ફૂલ થઈ ગયા ડુમસ રોડ. હું પ્રોગ્રામ પતાવીને ગયો ને તઈ હો ગયા વર્ષે મિલન પ્રોગ્રામ પતાવીને આમ ગયો ને ડુમસ રોડે બે જણા ફૂલ થઈ ગયા. તો આમ જોજે ફૂલ થઈ ગયા ને વાતો સાંભળવા બહુ મજા આવે. મોટા પી ગયા પછી મજા આવ્યા કરે નહીં, એમાં ગામના પૈસાનો પીવા મળે એટલે મજા આવે. એમાં મને થોડીક વધારે મજા આવી, સમજ્યા? ભલે ઘડીક થોડીક શાંતિ રાખજો, ઘડીક ઘડીક શાંતિ રાખજો. હા, એમાં બે જણા ફૂલ થઈ ગયા ને તો મને એની વાતોમાં મજા આવી, સમજ્યા? તે મેં ફોર વ્હીલ નો કાચ ખોલ્યો, તે વાતો જ કરતા હતા અને એની વાતો મજા નહીં. મોટા હવે આપણે કોઈ માર્કેટમાં ઉછી ના આપે એવું છે નહીં, આપણે બધાના બૂસ મળ્યા. તો મને વધારે મજા આવી, સમજ્યા? તે મેં ફોર વ્હીલનો આખો કાચ ખોલી નાખ્યો. તે થોડીક વાર થયું ને તે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો, તે એક દારૂડિયો ફૂલ થઈ ગયો ત્યાં સુધી. શું કે ખબર? મોટા આકાશમાં કાણા પડી ગયા લાગે. તે મને થોડીક વધારે મજા આવી. તે મેં ફોર વ્હીલ આખો દરવાજો ખોલ નાખ્યો. તે થોડીક વાર થઈ ને તે વીજળી થઈ, તે બીજ દારૂડિયો એનથી ફૂલ હતો. આ વેલ્ડિંગ વાળા આવી ગયા, બોલો એટલો એટલો નાખવા વાળા પીડ્યા હો. એવું નથી કઈ એનાથી બધે પીડ્યા છે એટલા. હા, પણ માપે પીવો પીવો, વધારો વધારો પીવો. બધાને અલગ અલગ ટાઈમ આપ્યો તો ચિંટુભાઈ વધારો વધારો વીઆવો વીઆવો વીઆવો. ઠીક આપણા જ લાગે છે. ઠીક એટલે ગોઠવાઈ દો ગોઠવાઈ દો, કાર્યક્રમ ઓલી બાજુ પડદા પાછળ હો બેઠા બધા. મુઝે પીને કા શોખ નહીં. બસ બસ મને ખ્યાલ છે, સમજ્યા? નકર ગયા પ્રોગ્રામમાં મેં વાત કરી હતી. અહીંયા તો આપણે તબલા બેન બધું હારે લઈને આવ્યા. નકર એક જગ્યાએ પ્રોગ્રામ ગયા ને મારે તે ઉતાવળમાં નીકળ્યા, પેટી ભૂલી ગયા. આયોજકને ફોન કર્યો, ભાઈ પ્રોગ્રામ કરવા નીકળી ગયા છે, ઉતાવળમાં નીકળ્યા છે, બેન્જો છે, તબલા છે, મંજીરા છે, એક પેટી ભૂલી ગયા છે. જો તમારા ગામમાં વ્યવસ્થા હોય તો આયોજન કરી રાખજો. અમે પૂજ્યા તો ચોવીસ કાર્ટૂનની આખી ભરી હતી. એટલો પીવો એટલો પીવો.
અહીં ગોડાઉનમાં ઘણો માલ પડ્યો, એને ઓલી પેટી મૂકી હતી, સમજ્યા? એટલે વાતું વાતુમાં ફરક હોય, અમુકમાં અમે આયોજન કેવી એમાંય ફરક હોય. પણ એક જોક સમજાય એવો કહી દઉં, આમાં ખબર પડી જાય કેટલા હુતા છે ને કેટલા જાગે છે. આના જોક જેને સમજાય ને એ જ તાલીઓ પાડજો, બાકી વધારે તાલી નહીં પાડે, કેમ કે વધારે તમે તાલી પાડશો એટલે મને ખ્યાલ આવી જાય. હમણાં એક છોકરો એને પપ્પાને કહેતો, પપ્પા મારે ઇન્સ્ટાગ્રામમાં દસ ફેક આઈડી છે અને ફેસબુકમાં પંદર ફેક આઈડી. કે બાપા ચાર લાખ માર્યા. એ કે તું આ મને શું કરવા કે? એ કે હું તમને એટલે કહું છું કે જે ચંપાને દસ દિવસથી તમે પિંજરે મળવા બોલાવો એ હું છું. એ કે પાછો ખખેર્યો. એટલે આને પુષ્કળ બુદ્ધિ થઈ ગઈ. એટલે આ જ્યાં રમતા હોય ત્યાં છૂટા રમવા ગયો, અને જ્યાં આ જો પછી રમે છે ને બા એને રમવા ગયો. આમ જો બા, એ બા એ રમવા ગયો, સમજ્યા? હા, બાએ સરસ હાસવો, સમજ્યા? એના મમ્મી પપ્પા નહીં હાસવતા હોય છે, ક્યાં છે? એની મમ્મીએ છૂટો મૂકી દીધો છે, જાઓ તારા પપ્પાની બિયાણી નહીં કાઢતો, મારી બિયાણી નહીં કાઢતો, કલાકાર લાવલા છે. તમે હું આની હાટું આવ્યા છે? હે, પણ મજા કરો. અને તમે જો એ છોકરા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા, ભાઈઓ બધે, પણ બાકડે ઉભા આગળ આવી આવો ને ભાઈ, તમે બધાય બેવફા વાળા છો, સમજ્યા? બધાય બેવફા વાળા, મને ખબર છે. અને તમારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પીએ, તમારી શિફ્ટમાં બેસનારી બીજાની લિફ્ટ નહીં માંગે. કે તેમ કે તમે ખર્ચો એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. એ પેલાની જાનુડી, અટાણની નહીં. અટાણ ઇન્સ્ટાગ્રામમાં તમે છોકરીનો ઓલો ખોલો ને ઇન્સ્ટાગ્રામ, એમાં લખ્યું હોય જોજો, મોમ્સ એન્જલ ડેડ્સ પ્રિન્સેસ. બીજું ચોકલેટ લવર, ગામના પૈસાની. અને ત્રીજું તો એવું હોય ને તમને એમ થાય ઓહો હો, don't believe in love. આ ત્રણ ત્રણ ને ફેરવતું હોય. હવે આમાં કઈ રીતના માનવું? પાછા તો લખે અમુક છોકરાઓ તો પાછા એવું લખે, જીન્સ ટાઈટ ના હોય તો ચાલે, દોસ્તી તો ટાઈટ જ હોવી જોઈએ. કે અમારે કેબલ જેવા હોય ને, કેબલ ભલે દોઢની મોટર છે પણ અઢીનું કામ આપે. હા, નકર મને હમણાં કેબલ ના મને સપનામાં આવ્યો, ખરેખર મને કેબલ સપનામાં આવ્યો, કેબલ ના લગ્ન થઈ ગયા ખરેખર. અને એમાં ગામમાં એક સાધુ સંત આવ્યો ને પૂછ્યું કેબલ ના કરનાર કે હે બોન, તમે તમારા ઘરવાળાના પગલે પગલે ચાલો. કે કેબલના વાઈફ કે નહીં? એ કે કેમ? એ કે અમારે કેબલ રોજ થાંભલે સડે, તમારે હું થાંભલે સડવાનું? હે હા, એટલે કેબલ આમ તો ખોટું ન માનતો તારી યાર, મને દિલથી મજા આવી. ગયા પ્રોગ્રામમાં મેં એટલો આનંદ કર્યો હતો, એમ ને આ એટલો આનંદ કરવાનો. હા, અને ભાઈ અમુકના અમે મજા કરીને ખરેખર અમુક અમને પાત્ર ગમતું હોય, અમુક પાત્ર અમને ગમતું ને અમે એનો આનંદ કરે. બેનો શું થયું? બે જો નાસ્તો આવે, તમે નાસ્તા હાટુથી જ આવ્યા છો, સમજ્યા? હા, ઓલા છોકરા તો ફુગા ઉલાળે છે. આ બધું આની હાટુથી જ આયોજન કર્યું લાગે છે. હે, મજા આવે છે ને ભાઈ? હે, તમને તો મજા જ આવે ને, તમે ક્યાં બજેટ આપ્યું? વગર બજેટની યોજના છો તમે. તમને આનંદ જ, તમારે આનંદ સિવાય કંઈ કરવાનું નથી અમતું. અને અમારે તો ફોટોગ્રાફરે બેઠો જબરજસ્ત. આ ફોટોગ્રાફીનું કામ સારું, એક આંખ વાળાને ફાવી જાય. અને લગ્ન પ્રસંગમાં બહુ મજા. બાપુ આ બધું વી આવે લગ્ન પ્રસંગમાં કેમેરા વાળો આમ હોય, અહીંયા આવો ખરા બાપુ પણ.
લાઇટ ડેકોરેશન જેનું છે ને, એમની આજે બર્થડે છે હમણાં.
હમ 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 બર્થડે ફંક્શનમાં બીજું કઈ આયોજન નથી ને? લગ્ન પ્રસંગમાં વાત કરે, ફોટો પાડે કા, એમાં પાછા કપલ ઊભું હોય, એ મારો પાડો મારો પાડો, ભાઈ તારો પાડો છે. પાડો એમ કે શું વાંધો, પાડો પાડો કરે, ઈ તારો પાડો ને તું એની પાડી નહીં કલ ને લુખેશ. હે હા, ઈ મને ખ્યાલ છે ભાઈ. નકર એક છોકરો છોકરી જોવા ગયો, સમજ્યા? અને છોકરી હતી ને છોકરી એ પ્યોર હતી અમારે સુરતી હતી, આ બાજુની સુરત બાજુની, આપણે ઓલપાડ બાજુ. અને છોકરો અમારો પ્યોર જુનાગઢનો. એટલે છોકરી કહેતી હતી, એકચ્યુઅલી હું એવા વ્યક્તિ સાથે લગ્ન કરીશ જેનો બિઝનેસ બહુ જ ઊંચો હોય. છોકરો કે હું કીધું ફરીથી કહેતો. છોકરી કે હું એવા વ્યક્તિ સાથે લગ્ન કરીશ જેનો બિઝનેસ બહુ જ ઊંચો હોય. છોકરો કે હું તારી માટે એકદમ લાયક છું. છોકરી કે કેમ તારો બિઝનેસ ઊંચો છે? કે યસ, મારા ગિરનાર ઉપર પાનનો ગલ્લો હાલે. એટલે બોલો આમ કરીને સંબંધ કર્યો ભાઈ. એટલે સંબંધ કરવા વાળા ક્યાંય પાછા નથી પડતા, એ ગમે એમ સંબંધ કરી લે. અને આમ જો હું ખરેખર બહેનોને કહું, બહેનો બેટી બચાવો અભિયાન કરો વાંધો નહીં, પતિ બચાવો અભિયાન કરજો. કેમ કે તેલના ડબ્બા હાલ આવે છે. નકર એને ઘરે એક જણાને ઘરવાળી એક જણાને ઘરવાળી પિયર ગઈ હોય એના જાય કેબલ. એક જણાને ઘરવાળી પિયર ગઈ, સમજ્યા? તે પિયર થઈને પતિને ફોન કરે કે હાલ આ તમે મને પ્રેમ કરો છો કે નહીં? ઓલો કે ગાંડી આમ તો તને બહુ પ્રેમ કરું. એ કે તો મિક્સર ચાલુ કરો. કે પણ ગાંડી રાતના ત્રણ વાગ્યા, મિક્સર ચાલુ કરો મને પ્રેમ કરતા હોય તો. તો ઓલે મિક્સર ચાલુ કર્યું, હાલો રેડી ઓકે બંધ કરીને મૂકી દો. હે ચાલો બાય.
બીજે દિન પત્નીએ પાછો ફોન કર્યો, હાલો તમે મને પ્રેમ કરો છો કે નહીં? ગાંડી કાલ તો કીધું તું તને બહુ પ્રેમ કરું છું. એ કીધું પાછું મિક્સર ચાલુ કરો. બોલો કે પણ ગાંડી અઢી વાગે મિક્સર ચાલુ કરો, મને પ્રેમ કરતા હોય તો. એટલે પાછું મિક્સર ચાલુ કર, ચાલો રેડી, બંધ કરી મૂક દઉં, ઓકે thank you. ત્રીજે દિન પત્નીએ પાછો ફોન કર્યો, હાલો એ તમે મને પ્રેમ કરો છો કે નહીં? ગાંડી તને ત્રણ દી થાકો, તને બહુ પ્રેમ કરું. એ કીધું પાછું મિક્સર ચાલુ કરો. એટલે પાછું કર્યું, હાલો રેડી, બંધ કરી મૂક દઉં. ચોથે દિન પત્નીને એમ થયું હવે બહુ પિયર રોકાણી, હવે હાહેરે પાછું જવાય. તે હવારમાં હાહેરે પાસે ગઈ ને તે પાર્કિંગ નો ગેટ ખોલ્યો, તે છોકરા અંદર રમતા હતા. પૂછ્યું કે હેલ તો બેટા તારા પપ્પા કેમ કઈ દેખાતા નહીં? કે ખબર નહીં કે ચાર દિવસથી મિક્સર લઈને જતા રહ્યા છે. એટલે બેનો આને હાસવજો, આ બધા ગળા મિક્સર લઈને આટા મારે છે. કેવું લાગે મિક્સર? હે ડાયરેક્ટ પિનર લગાડવાની, એટલે મજા આવે. અને મેં કીધું છોકરા બુદ્ધિશાળી, નકર એક છોકરાને મમ્મીને કીધું મમ્મી આજે રાત્રે ગજબ થયું. એ કે બેટા શું થયું? એ કે મમ્મી આજે રાત્રે વોશરૂમ ગયો ને દરવાજો ખોલું લાઈટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઈટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઈટ થાય પાછી બંધ થઈ જાય. મમ્મી કે ઠેક ફ્રીજમાં જઈ આવ્યો. સવારમાં એને બાપાએ કીધું કે ચાર દિવસ તો દૂધ કઈ રીતના ફાટે આજ ખબર પડી મને. આ હવારમાં તપેલું લઈને આટા મારતો હોય મારો બાપ. હા, એટલે ઘણી મજા કરાવી છે, ઘણો આનંદ કરાવવો છે મારે. અને આમ જો ખરેખર હજી મારે વિશાલભાઈને રજૂ કરવાના, એકવાર વિશાલભાઈને જોરદાર તાલીથી વધાવો. અને હવે જે કાંઈ તમને સંભળાવશે ને એ બધું હિન્દી. નજર કે છામને કેબલ કે પાસ. હા ના, કેબલ આટી રહે જ. એનું નવું નામ મેં પાડ્યું ગઈ વખતે વાયર, સમજે? અને વાયર પ્રસિદ્ધ થઈ ગયો છે. એ બેઠો મને અહીંથી દેખાઈ જાય છે, હાથ ઊંચો કરે, બસ બસ ચૂંટણી નથી ભાઈ તું. હા, અમારા કમોના કેબલ બે હરખા થઈ જાય એવું લાગ્યો. હા વાહ ભાઈ વાહ, સરસ લ્યો. હે હારે લઈ જવી ઠેક એવું કરું ઠેક. હા તો ગમે ત્યાં આ બધું વાયરિંગમાં ઉપાધિ નહીં રે કા, ગમે ત્યાં પ્રોગ્રામ આ થાંભલા ચડી ગયો. અને ભાઈ આમ જો ફરમાઈશ આપતા આવડે તો આપજો, નકર ફરમાઈશ નહીં આપતા. એક જગ્યાએ મારો પ્રોગ્રામ ચાલુ હતો ને ફરમાઈશ મને કે મિલનભાઈ પેલો મોસંબીનો રંગ આવી ગયો. મેં તારો બાપ કસુંબીનો રંગ કહેવાય, મોસંબીનો ન કહેવાય કે રંગ તો રંગ છે, ઉપાડો તમ તાર તમે કે ગમે એમ, સમજ્યા? અને આમ જો આને ખરેખર મજા આવી, આ એટલા પૈસા ઉડ્યા, આ મજા આવી. નકર બધા ગામમાં આવી રીતે પૈસા નથી ઉડતા. એક જગ્યાએ પ્રોગ્રામ ચાલુ હતો ને મારા રાજદાને ગીત ગાયું, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. ચલો બેનો પાકીટમાં રાખે ને એવી દહ દહ ને વીસ નોટ ઉડી. મેં કીધું વાહ મજા આવી. તે લાઈટ ગઈ કોક સોરી ગયું.
ગામના સરપંચ ઉભા છે, શરમ આવી જોઈએ. ગામમાં પહેલી વાર આવો પ્રોગ્રામ છે, બસો રૂપિયા ઉડાઈ ચોરી ગયા. આમાં આપણી આબરૂ શું? એક જણો કે આપણી આબરૂ જ નથી. તું શાંતિ રાખ. સરપંચ કે દસ મિનિટ લાઈટ બંધ કરું છું, દસ મિનિટ લાઈટ બંધ કરું છું, જેને અફસોસ થાય એ પાછી મૂકી જાજો. દસ મિનિટ લાઈટ બંધ કરી, પેટી તબલા બધું વીયું ગયું. બોલો, આટલું લુખું ગામ. એટલે અહીંયા તો આ ગામ સારું છે ભાઈ. અને તમે લગભગ બધા ઘરે કોરોનામાં રહ્યા, લગભગ મહાભારત ને રામાયણ જોઈ? હે, અમુકે બબે મહાભારત જોઈ, જેવો જેનો વિષય. એમાં તમે જોયું મહાભારત ને રામાયણમાં બધા યુદ્ધ ઘોડા ઉપર છે. આ બધું ભીષ્મ પિતા ઘોડો લઈને આવે, અર્જુન આવે, બટા ઘટી બોલાવે. હવે તમે આની જગ્યાએ તમે કલ્પના કરો, આ બધા યુદ્ધ છકડા રિક્ષામાં થયા હોત તો. આંખ બંધ કરીને કલ્પના કરો, આ બધું ભીષ્મ પિતા બડબડ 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 ભીષ્મ પિતા બડબડ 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 બડબડ. અર્જુન ક્યાં છે? અર્જુન ક્યાં છે? અર્જુન હમણાં પિંજરટ ગયેલો છે છકડાની સર્વિસ કરાવવા. દસ મિનિટ મોડા બનાવીને કે ફેરો માર દે. આવા યુદ્ધ હતા. અને એમાં જોયું સાહેબ, આગળના સૈનિકો ની ફડાફડી બોલાવતા હોય, ક્યાંનો ઓલપાડ તું પિંજરટ, હું જમવા હું આપે બપોરે દાળ ભાત સાંજે કચી ખીચડી, નક્કી હું કર્યા પચાસ પચાસ રૂપિયા આપે. રાષ્ટ્રીય કાર્યક્રમ ની ની અહીંયા ની હોય એવું છે. એમને ખીચામાં રજનીગંધામાં આવો પડ્યો નહીં, રજનીગંધા હાટું યુદ્ધ લડતા, આમ યુદ્ધ ન લડતા, રજનીગંધા હાટું લડતા. હા, અને પેલાના તમારે ખરેખર જોવાનું મજા આવતી. પેલાના પ્રસંગ હારા, પિક્ચર એ હારા. કેવા પિક્ચર હતા હે? ગુજરાતી પિક્ચરની મજા હતી. અત્યારે જો કે પિક્ચર હારા આવી ગયા મલ્હાર ઠક્કરના. હે, આમ બબે ત્રણ ત્રણ વાર જો ભગત મજા આવી જાય તમને. નાડી દોષ. હે, આમાં કોણે કોણે ગુજરાતી પિક્ચર જોયા? જરાક હાથ ઊંચા કરો. જૂના પિયર જૂના હો, દેશરે જોયા દાદા પરદેશ જોયા. જોયું ગામમાં સાસરિયું, ગામમાં પિયરિયું, ભાદર તારા વહેતા પાણી, ગડર તારા ગંધા. આ સોરી, એવું ફિલ્મ નથી એલા. હા, એવા ફિલ્મ થોડા હોય. અને પિક્ચરમાં મજા આવતી. નક મારા કાકી એક દી રોવા માંડ્યા, આખી જિંદગી નકરો રૂપિયો કમાણા, ક્યારે ફિલ્મ પિક્ચર જોવા લઈ ગયા? મારા કાકાને દઈ આવી, આજ આને પિક્ચર જોવા લઈ જાઓ. અને એ વખતે ડટી પિક્ચર આવે એટલે મારા કાકા કે ચાલો તૈયાર થઈ જાઓ, આપણે પિક્ચર જોવા જઈએ. મારા કાકા કે પિક્ચર તો જોવા જવી, છોકરાને શું કેવું? મારા કાકા કે છોકરાને કહી દે આપણે સત્યનારાયણની કથામાં જઈએ છીએ.
એટલે મારા કાકીએ કીધું કે આમ જો બેટા સુઈ જજો, હે કે અમે સત્યનારાયણની કથામાં જઈએ છીએ, ચલો સુઈ જાઓ. મારા કાકા ને મારા કાકી પિક્ચર જોવા વ્યા ગયા. મારા કાકા ને કાકી પિક્ચર જોવા ગયા ને તો છોકરાઓને એમ થયું ઘણા સમય પછી મમ્મી ને પપ્પા બહાર ગયા છે, હાલો ને આપણે પિક્ચર જોવા જઈએ. એક જ ટોકીઝ, એક જ સ્ક્રીન, એક જ રૂમમાં મારા કાકા કાકી છોકરા બધા ભેગા થઈ ગયા. ઇન્ટરવલમાં મારા કાકાએ પૂછ્યું, બેટા તમે શું આવ્યા હતા? એ કે પપ્પા અમે સત્યનારાયણની કથાનો શીરો લેવા આવ્યા હતા. એટલે છોકરાએ પુષ્કળ બુદ્ધિ ઉછાળે છે ભાઈ. હા, અને ઈ મજા છે. હા, અને તમારે ત્યાં જો કેવા સરસ ગોઠવાઈ ગયા, અમુક તો દડા હારે લાવ્યા છે. આ પતે પછી ક્રિકેટનું આયોજન છે. હે હું આ હું આ હું પાડતો. હા, લાલુભાઈ છોકરા શરીર પણ જમાય હું એલા, અને થારું ખવડાવતો લાગે તુવેર પાપડી. આ તુવેર પાપડી વધારે થાય ને, હે નફો વધારે ને? નહીં માગું ઉસીના, હા તો પાડો. હા એમ હા પાડો યાર, નો એમ કઈ ઉસીના નહીં લઈ જાઓ તમારે પાસે. હા, પણ મજા કરો, આનંદ કરો. અને એવો ફૂગો ઘડી હેઠો મૂકી દે, કયું નો હું મંડાણો ફૂગે. પધારો પધારો, વી આવો, પધારો પધારો, આવો આવો. મહેમાનોને જોરદાર તાલીઓથી વધાવો. સમજ્યા? અમે મોડા છે, સમજ્યા? તમે બધા ટાઈમે છો, અમે મોડા છે, સમજ્યા? અને અમારે લાલુ ક્યાં બેઠું એને જરાક આગળ ક્યાં છે, ક્યાં હુઈ નહીં ગયો ને? હે એવું છે, ચા બનાવતો હોય છે. ચા તો અમારે પીવી પડે ભાઈ. ગાંઠિયા છે? અરે ગાંઠિયા છે, ગાંઠિયા તો ખવડાવવા પડશે હો મારે તમને. હા, પણ થોડીક મજા કરીએ આપણે, બરાબર? થોડાક હવે તમને બે વફાના ગીત હું સાંભળું, રાજધાન વાંધો નહીં? હમ કે સાજણ લાખોમાં એક દો તે હોનાની રેક. બસ જો આ હવે તમને મજા જે કરાવવાની છે ને આવી જ મજા આવશે ભાઈ. હો, તમે જે હાથ ઊંચો કર્યો ને મને ખ્યાલ આવી ગયો, કેમ કે તૂટેલા દિલ ઘીરે ઘીરે પડ્યા છે અને એને અમારો રાજદાન હાન છે હમણાં તમને ખમો. હા, અને હવે તો ભાઈ મજા જેવું છે, કેમ કે હવે તો ગાંધીનગરમાં પરમિશન આપી છે. હા, પણ આપણે દમણ દમણ નજીક છે. જો ત્રણે જણે હા પાડી, ફેરી મારીને આવ્યા લાગો છો. કેમ કે પથરી થઈ હોય ને તો માનતા રાખવાનું હોય. હા, નાની પથરી હોય તો અહીંયા, મોટી હોય તો દીવ છે જ ને.
બરાબર. હાલો કપિલ. હમ એ મને દાડામાં દહ વાર ફોન કરતી, આ જાનુ મારી ફોન કરતી. થોડીક ઇફેક્ટ આપજે મુગા. એના લાગે ફોન તો દોડ ધામ કરતી, એ તો ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, એની રેખ મારા પ્રેમનું નિશાન છે. એ કેબલ તને તારી જાનુડીની યાદ બહુ આવશે. તબલું આપજો ભાઈ. એ સાજણ લાખો માં એક દોતે હોનાની રેખ, સાજણ લાખો માં એક દોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. પણ આ બધો નવો નવો પ્રેમ થાય ને ત્યારે થોડીક ઇફેક્ટ ઓછી કરજે. પણ પ્રેમમાં કંઈક લોચો આવે એટલે મારી હાટું ફોડ્યા. સાથ મારો તું, સાથ મારો તું છોડી ગઈ મને અધવચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તમે દૂરથી સલામ. હા, જમલ જમલ જમલું જમલ કોલું. પણ આ ગીત મારે મહેસાણામાં ગાવું હોય ત્યારે કેવું હોય? પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે, એ લવના રે લફરામાં મેં તો દેશી દારૂ પીધો છે. એ હું કરું કઈ હુજતું નથી હો, હું કરું કઈ હુજતું નથી, નીટે નીટ પીધું છે. પ્રેમના રે ટેન્શનમાં મેં તો રોયલ સ્ટેજ પીધો પીધો, રોયલ સ્ટેજ પીધો પીધો. એ પ્રેમના રે ટેન્શનમાં મેં તો વિસ્કી દારૂ પીધો છે. અને ઈ ભાઈ પી ગયા હોય અને પછી તમારે પિંજરત વાળો રોડ તો સારો છે, ખાલી બે ત્રણ બમ્પર આવે છે. એ હે પછી પીને થઈ ગયો હું તો રેડી રે હોરા, એ પછી પીને થઈ ગયો હું તો રેડી રે હોરા.
મારી એકસો ને વીસ જાય ગાડી રે હોરા. હે ગોરુ રૂપ લઈને તમે બજારમાં ન આવશો, બુલેટ લઈને તમે બજારમાં ન આવશો, રેવા દો ને કોકના જવાન દીકરા મારી નાખશો. એ ગોગલ સપેરી તમે બજારમાં ન આવશો, બુલેટ લઈને તમે બજારમાં ન આવશો.